નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. આતંકી હુમલા અંગે સર્વપક્ષીય બેઠક બાદ વિપક્ષો આકરા પાણીએ, છતાં એક્શન માટે સરકારની તરફેણમાં. પહલગામ હુમલો સુરક્ષામાં છીંડાનું લોહિયાળ પરિણામ. પહલગામ હુમલાના બે આતંકીઓના ઘરનો સફાયો કરાયો. આઈએસઆઈની મદદથી પાકે લશ્કરી સંગઠનોને એક્ટિવ કરી પ્લાન ઘડ્યો. મુન્દ્રા ડ્રગ્સ કેસના નાણાં આતંકીઓને ભંડોળ આપવામાં વપરાયાનો એનઆઈએનો દાવો. જમ્મુ કાશ્મીરમાં રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કાશ્મીરી પંડિતો નવા ટાર્ગેટ, સુરક્ષા દળોએ કહ્યું. શાસ્ત્રીબાગથી કલાદર્શન સુધી રોડ પહોળો કરવા ખોદકામ દરમિયાન દસ દિવસમાં ચાર વખત વીજ કંપનીના કેબલને નુકસાન થયું. દાહોદ જિલ્લામાં એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ, પાંત્રીસ એજન્સી સામે ગુનો દાખલ કરાયો. એજન્સીની આડમાં કોણે ખેલ કર્યો? રાજ્યના એક મંત્રીના પુત્રોની સંડોવણી હોવાની ચર્ચાથી રાજકારણ ગરમાયું. હવે નજર કરીએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વિશ્વામિત્રીમાં પિસ્તાળીસ દિવસમાં પાલિકાની પચાસ ટકા કામગીરી પૂરી. સિંચાઈએ બત્રીસ ટકા કામ કરતા ગૃહમંત્રીની તાકીદ, કલાકો વધારો. પાકિસ્તાનની કબૂલાત, અમે ત્રીસ વર્ષથી આતંકનો ગંદો ધંધો કરીએ છીએ. શાહનો નિર્દેશ, પાકિસ્તાનીઓને શોધી શોધીને દેશમાંથી હાંકી કાઢો. ખોડિયારનગરમાં રોજ રાત્રે બાર વાગે વીજ પુરવઠો ડૂલ, ત્રણ હજાર પાંચસો લોકોને કલાકો સુધી પરસેવે રેબઝેબ થવાનો વારો. જીટીયુની એક્ઝામમાં ચોરી કરનાર એકસો ચાર વિદ્યાર્થીને સજા. કાશ્મીરથી પરત ફરવાનો અર્થ, અમે ડરી ગયા, અમે અહીં જ રહીશું, પ્રવાસીઓ કહ્યું. હુમલાના છ મહિના પહેલાથી હમાસના ટોચના ત્રણ કમાન્ડર પાકમાં સક્રિય હતા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સિંધુ નદીનું એક ટીપું હવે પાકિસ્તાનને નહીં મળે. અમિત શાહે તમામ મુખ્યમંત્રીઓને ફોન કર્યો, પાકિસ્તાનીઓને વહેલી તકે હાંકી કાઢવા સૂચના આપી. પહેલગામ હુમલો, લશ્કરે તૈયબાના બે ત્રાસવાદીઓના ઘરો નષ્ટ કરાયા. સંયુક્ત રાષ્ટ્રોના વડાની ભારત પાકિસ્તાનને મહત્તમ સંયમ રાખવાની અપીલ. અમેરિકાના ઇશારે ત્રીસ વર્ષથી ત્રાસવાદને મદદ કરવાનું ગંદુ કામ કરી રહ્યા હતા. મોસ્કો નજીક કાર બોમ્બિંગમાં રશિયાના ટોચના જનરલનું મોત નીપજ્યું. ઇસરોના પૂર્વ વડા કે કસ્તુરી રંગનનું ચોર્યાસીની વયે નિધન થયું. થાઇલેન્ડમાં એક પોલીસ વિમાન દરિયામાં તૂટી પડ્યું, છ ના મોત નીપજ્યા. ડભોઈ નજીક ગોપાલપુરા પાસે ગોઝારો અકસ્માત, બોલેરો બાઇક સાથે ધડાકાભેર અથડાતા પોલીસ કર્મચારી સહિત ત્રણના મોત નીપજ્યા. ગૃહમંત્રી દ્વારા વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટની સમીક્ષા, સો દિવસમાં કાર્ય પૂર્ણ કરવાનું લક્ષ્ય. એમએસયુની બીબીએ ફેકલ્ટીમાં એન્ટ્રન્સના માર્ક્સ જાહેર કરવા માંગ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સિક્કિમમાં ભારે વરસાદ, ભૂસ્ખલન, એક હજાર પ્રવાસીઓ ફસાયા.
બે આતંકીના ઘર બ્લાસ્ટમાં નષ્ટ થયા. પાકિસ્તાનની સૈન્યની એલઓસી પર નાપાક હરકત, ભારતનો જડબાતોડ જવાબ. પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ Gujarat માંથી ચારસો પિસ્તાળીસ પાકિસ્તાનીઓને પરત મોકલવાનું શરૂ કરાયું. બોલેરો અને બાઇક વચ્ચે અકસ્માતમાં પોલીસ કર્મચારી સહિત ત્રણ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા. Vadodara જિલ્લા આયોજન મંડળની બેઠકમાં અગિયાર પોઈન્ટ પાંત્રીસ કરોડના ચારસો સિત્યોતેર કામો મંજૂર કરાયા. પાકિસ્તાની નાગરિકોએ આદેશ મુજબ નિયત સમયમાં ભારત છોડી દેવું પડશે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું. મેયર પિંકી બેન સોની પાણીદાર કે નપાણિયા પ્રજા જ નક્કી કરે. ભરૂચના હાંસોટમાં પરિવારજનોને મળવા આવેલ મહિલાને પાકિસ્તાન રવાના કરાઈ. તમામ સ્થાયી સભ્યોએ એકજૂટ થઈ દબાણો હટાવવા રજૂઆત કરી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આતંકીઓને ટ્રેનિંગ આપીએ છીએ, પાકિસ્તાનની નફટ કબૂલાત. આઈઈડી દ્વારા વિસ્ફોટ કરીને ઘર તોડાયા, આતંકવાદીઓને સ્પષ્ટ સંદેશો મોકલી અપાયો. પહલગામ હુમલામાં સંડોવાયેલા બે શંકાસ્પદના ઘરો ધ્વસ્ત. પાકિસ્તાનના વિદેશ પ્રધાનની બેશરમી, પહલગામના આતંકીઓને સ્વતંત્રતા સેનાની કહી દીધા. કાશ્મીરી યુવાનોના હાથમાં શસ્ત્ર અને પથ્થર પકડાવવાના ષડયંત્રના ભાગરૂપે હુમલો થયો. શહેરમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, પવનની ગતિ વધતા ગરમીમાં રાહત. પહલગામ હુમલા બાદ ફફડતું પાકિસ્તાન, સંસદમાં ભારત વિરુદ્ધ વિષવમન કર્યું. રાહુલ શ્રીનગરમાં પીડિતોને મળ્યા, કહ્યું આતંકવાદી સમાજમાં ભાગલા ઈચ્છે છે. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ત્રણ દાયકાથી અમેરિકા અને પશ્ચિમ માટે આ ગંદુ કામ કરી રહ્યા છીએ, સંરક્ષણ પ્રધાને કહ્યું. પાકિસ્તાની હિન્દુઓના વિઝા નહીં થાય રદ, સરકારે જાહેરાત કરી. પહેલગામ હુમલામાં સંડોવાયેલા આતંકી આસિફનું ઘર ઉડાવી દેવાયું. પાકિસ્તાને ભારત માટે તેની એરસ્પેસ બંધ કરી દેતા વિમાની મુસાફરોની હાલાકી વધશે. એક કરોડની આવક બતાવીને નફટ પતિ ઘર જમાઈ બની ગયો અને પત્નીને લૂંટી લીધી. પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં લો ગાર્ડનનું ચણિયાચોળી બજાર સંપૂર્ણ બંધ. અમદાવાદમાં પાંચ વર્ષમાં રૂપિયા એકસો ઓગણીસ કરોડના ખર્ચે પોલ મુકાયા છતાં સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ ફરિયાદો. અમદાવાદ ટ્રાફિક શાખામાં નવા કર્મચારીઓ માટે ઇન્ડક્શન કોર્સ ફરજિયાત. Gujarat માં અંગ દઝાડતી ગરમી, બપોરે બારથી ચાર વાગ્યા સુધી ચુમ્મોતેર સિગ્નલો બંધ રહેશે. વિસનગર મામલતદારને આવેદન આપી આતંકવાદીઓ વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ. કાશ્મીર હુમલાના વિરોધમાં સુન્ની મુસ્લિમ વકફ કમિટીની રજૂઆત. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.